ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર નવ, ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે એના નવા મુદ્દા સાથે આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, તમારી સામે બે રકમ મેં મૂકી છે. એક છે વચ્ચેનું અંતર શોધવાનું છે, એક છે મધ્યબિંદુના યામ શોધવા છે. આ બંને સૂત્ર આજ આપણા સરસ તૈયાર થઈ જાય એવો આપણો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે આપણે પ્રારંભ કરીએ. जीत के लिए जुनून चाहिए, आत्मविश्वास रगों में खूब चाहिए, ये आसमां भी आएगा ज़मीं पर, बस इरादों में जीत की गूंज चाहिए, बस इरादों में जीत की गूंज चाहिए. હે મિત્રો, ફરી પાછા આપણે આત્મવિશ્વાસ સાથે આ લેક્ચરનો પ્રારંભ કરીએ. મિત્રો મિત્રો અંતરસૂત્ર અને મધ્યબિંદુના યામ સો સો ટકા પ્રશ્નપત્રમાં જોવા મળે છે મિત્રો. તો એ દાખલો આજ આપણે જોવાના. એના પહેલાં બે સૂત્ર, આપણો ધ્યેય પહેલાં સૂત્ર આવડી જવા જોઈએ. તો અંતરસૂત્ર આપણે જોઈ લઈએ મિત્રો. તો તમારી સામે બરાબર આ બે બિંદુ છે. ધારો કે તો આ બે બે બિંદુના નામ આપી દઈએ ભાઈ. ધારો કે એ બરાબર માઇનસ પાંચ અને સાત, એ બરાબર માઇનસ પાંચ અને સાત, બરાબર. એ બરાબર માઇનસ પાંચ અને સાત, બી બરાબર છે માઇનસ એક અને ત્રણ. ઓકે, આ એ બિંદુ જે છે એનું નામ આપી દો એક્સ વન વાય વન. આ બી બિંદુનું નામ છે X two Y two. Okay, પેલું જે બિંદુ છે ને એક્સ વન વાય વન કહી દીધા, બીજું બિંદુ છે એક્સ ટુ વાય ટુ કહી દીધા. મિત્રો, હવે આપણે અંતર શોધવાનું છે. તો અંતર શોધવાનું હોય તો એના માટે અંતર સૂત્ર આપણું આવ્યું છે. મિત્રો, અહીંયા એક ધ્યાન આપશો, ક્યારેક પી પણ નામ આપ્યું હોય, બરાબર, ક્યુ પણ નામ આપ્યું હોય, તો એમાં કંઈ ચિંતા કરવાનું નથી. અહીંયા એ અને બી નામ આપ્યું તો આપણે લખીશું એ બી વર્ગ બરાબર સૂત્ર આવશે X one minus X two એનો વર્ગ, Y one minus Y two એનો વર્ગ. ઓકે, ઓકે મિત્રો, તો આ અંતરસૂત્ર તમારી સામે મેં લખ્યું છે. આજનો આપણો ધ્યેય અંતરસૂત્ર યાદ રાખી લો. મધ્યબિંદુના યામવાળો હમણાં આવશે સૂત્ર. તો કે ભાઈ ઘણીવાર શું થાય કે આ એ બી વર્ગ બરાબર આપ્યું હોય પણ પરીક્ષામાં નીચે પૈકી અંતરસૂત્ર આ વર્ગ કાઢો તો આની પર શું આવી જાય? વર્ગમૂળ આવી જાય. એ ધ્યાન રાખવું, તકેદારી. કારણ કે આપણે આવું યાદ રાખીએ એ બી વર્ગ બરાબર, પણ આ વર્ગ કાઢો એટલે આની પર શું આવી જાય? વર્ગમૂળ. એ પણ અત્રે આપણે યાદ રાખવું પડશે. સારું મિત્રો, તો હવે એક્સ વન, આ એક્સ વન અહીંયા જોવું જોઈએ. આ એક્સ વન છે માઇનસ પાંચ. ઓકે, તો માઇનસ પાંચ મૂકી દઈએ. આ માઇનસ પાંચ, આ સૂત્રના ઓછા. પછી એક્સ ટુ, આ એક્સ ટુ, હાલો સૂત્રના ઓછા લખ્યા એક્સ ટુ માઇનસ એક એનો વર્ગ અંદર આવશે. જોઈએ અહીંયા તો ખાસ ધ્યાન આપીએ, આ સૂત્રના ઓછા છે, આ એક્સ ટુ માઇનસ છે, આ એક્સ ટુ શું છે? માઇનસ છે, એટલે માઇનસ એક. પછી અહીંયા જોવું જો વાય વન કેટલા છે? વાય વન સાત છે, તો સાત લખી નાખો. ઓકે, ઓછા વાય ટુ કેટલા છે ભાઈ? આ વાય ટુ એ છે ત્રણ, એનો વર્ગ. ઓકે, સારું મિત્રો, અહીંયા ધ્યાન આપીએ, આ માઇનસ એક, હવે આ ઓછા, આ ઓછા અને આ ઓછા, જો ખાસ સમજી લો, અહીંયા ઓછા ગુણ્યા ઓછા એટલે શું થશે? વત્તા. ગુણાકારનો સંબંધ છે, વત્તા ગુણ્યા વત્તા હોય તો કે ભાઈ વત્તા થાય, ઓછે વત્તે એટલે કે ભાઈ ઓછા થાય, વત્તે ઓછે શું થશે? ઓછા. અહીંયા બે ચિહ્ન સરખા હોય તો સરવાળો જોઈ રહ્યા છો, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદબાકી. તો ઓછા ઓછા એટલે શું થશે ભાઈ? વત્તા, કૌંસ ઉપર વર્ગ. ઓકે, અહીંયા સાતમાંથી ત્રણ જાય એટલે કે ચાર અને એનો વર્ગ. હવે મિત્રો અહીંયા ધ્યાન આપીએ, અહીંયા આ તો સિમ્પલ હતી, આ વત્તા છે, આ ઓછા, એટલે બે ચિહ્ન જુદા, સાતમાંથી ત્રણ જાય ચાર, મોટાને માન, બરોબર. હવે અહીંયા બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદબાકી થાય, બે ચિહ્ન જુદા જુદા હોય તો બાદબાકી થાય. ઓકે, તો ભાઈ અહીંયા બે ચિહ્ન જુદા જુદા છે એટલે માટે બાદબાકી થશે. પાંચમાંથી એક જાય તો માઇનસ ચાર, મોટાને માન, તમને છે એ ભાન. ઓકે, હાલો ચારનો વર્ગ, ઓછાની પર બેકી ઘાત. મિત્રો ખાસ ધ્યાન આપી દઈએ, અહીંયા બે ચિહ્ન જુદા જુદા બાદબાકી થાય, પાંચમાંથી એક જાય તો ચાર વધે, મોટાને માન આપો. ઓકે, હાલો પછી માઇનસ ચાર આવ્યા. હવે આ ઓછાની પર બેકી ઘાત છે તો ઓછા વત્તા થઈ જાય. જ્યારે જ્યારે બેકી ઘાત કોઈ પણ બે ચાર છ ઓછાની પર બેકી ઘાત જેવી દેખાય એટલે ઓછા વત્તા થઈ જાય. ઓકે, અને જો એકી ઘાત હોય તો ઓછા રહે, આ એક મગજમાં મૂકી દેવાનું. ઓકે, સારું, તો અહીંયા આ બે ઘાત ઓછા ઉપર ઓછા વત્તા છે, ચારનો વર્ગ સોળ. આ ચારનો વર્ગ એટલે સોળ, એટલે કેટલા થયા ભાઈ? સોળ દુને બત્રીસ. ઓકે, સારું. તેથી એ બી વર્ગ બરાબર કેટલા થયા ભાઈ? બત્રીસ. તેથી એ બી વર્ગ સોળ દુને બત્રીસ. તેથી એ બી વર્ગ બરાબર સોળ એટલે ચારનો વર્ગ અને બે એટલે કોનો વર્ગ? વર્ગમૂળ બે નો વર્ગ. આ હે મિત્રો, જોજો, ધ્યાન આપશો. સોળ એટલે ચારનો વર્ગ, વર્ગમૂળ બે નો વર્ગ. જો અહીંયા બે ઘાત કાઢો તો કેટલા? આ જો આ ગણિતનો સિદ્ધાંત છે, જે ડાબી બાજુ કામ કરો એ જમણી બાજુ. અહીંયા બે ઘાત કાઢો તો આ બંનેની બે ઘાત પણ વહી જાય, એટલે શું આવશે? ચાર વર્ગમૂળ બે. અને આની ઉપર આપણે બોક્સ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, સિમ્પલ, કેવું સરસ. ઓકે મિત્રો, તો આ દાખલો પાક્કો આવડી જવો જોઈએ, બરાબર? અંતરસૂત્ર યાદ રાખો એટલે આ દાખલા પરીક્ષામાં સો એ સો ટકા એમ એચ વિંજોડા ચેલેન્જ મિત્રો. રેડી? આવી રીતે વિજ્ઞાનમાં પણ આપણે કામ કરવાના છે મિત્રો. રેડી? સારું, અંતરસૂત્ર પછી મધ્યબિંદુ. હાલો, અહીંયા તો મધ્યબિંદુ અહીંયા જોઈ લઈએ. હાલો, ધારો કે ભાઈ શું કહે છે, નામ તો આપી દીધા છે એ છ પાંચ, બરાબર? બી કેટલા છે ભાઈ? ચાર પાંચ. અને એના યામ આપી દો એક્સ વન વાય વન અને બીના યામ આપી દો X two Y two. Okay મિત્રો, સારું, મધ્યબિંદુ જોઈ લઈએ. મધ્યબિંદુ એટલે કે એ બી મધ્યમાં હોય ને, એમ બિંદુ ક્યાં હોય? એક્ઝેક્ટ મધ્યમાં હોય. એના એમ કયા છે ભાઈ? છ અને પાંચ. બીના એમ કયા છે? ચાર અને પાંચ, બરાબર? આ શું છે? એક્સ વન વાય વન. આ શું છે? X two Y two. એ આપણે નામ આપ્યા છે. હાલો, મધ્યબિંદુ એ બીના યામ, બરાબર? મધ્યબિંદુ એમના યામ બરાબર એક્સ વન વત્તા એક્સ ટુ એના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ એના છેદમાં બે. મિત્રો, સરળ સૂત્ર, એકદમ સરળ. એક્સ વન વત્તા એક્સ ટુ એના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ એના છેદમાં બે. સારું, ઓકે. હવે તમને ખબર પડી ગઈ છે ભાઈ એક્સ વન કેટલા છે? એક્સ વન કેટલા? છ વત્તા એક્સ ટુ કેટલા છે? ચાર, એના છેદમાં બે. હાલો, વાય વન કેટલા છે ભાઈ? પાંચ, તો પાંચ. અને વાય ટુ કેટલા છે? પાંચ, છેદમાં બે, છ ને ચાર દસ, એના છેદમાં બે. અહીંયા બે પંચા દસ, બે પંચા દસ, એટલે શું આવ્યા ભાઈ? પાંચ પાંચ, બરોબર. મધ્ય બિંદુના યામ, મધ્ય બિંદુના યામ ધારો કે એક્સ અને વાય કહી દો, તો અહીંયા આપણે એમ કહી શકાય એમ એક્સ વાય. રેડી મિત્રો? તો આ રીતે પાંચ પાંચ એકદમ સરળ સૂત્ર બંને આજે મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે મિત્રો તમારી સમક્ષ બે દાખલા રજૂ કર્યા છે, બરોબર. ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસનું આજનું લેક્ચર મિત્રો, તમને આ બે દાખલા, આવા દાખલા પેપર સોલ્યુશન અત્યારે કરવાનું. સરસ મજાનું ટાઈમ ટેબલ બનાવો અને ટાઈમ ટેબલ છે એ તમારા ટેબલ ઉપર ના પડ્યું રહે એ પણ વિચારવાનું રહેશે મિત્રો. રેડી? તો આ સુંદર મજાના લેક્ચર સાથે અહીંયા આપણે આ આજનું આ લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા લેક્ચર સાથે મળીશું. Manish Vinzudaના નમસ્કાર. Thank you.